સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ કે બધા ઠીક છો. તો આજ સ્પેશિયલ વિડીયો બનવાનો છે, તમારો સવાલ અને અમારો જવાબ. દર વિડીયામાં લગભગ દસથી પંદર કોમેન્ટ હોય, એમાં જેટલી કોમેન્ટ છે બધી લગભગ કવર મેં કરી હતી. એમાં જેટલી કોમેન્ટ છે એનો બધા ઉત્તર આપી દઈશ અને એવો આશા રાખીશ કે તમને આ પૂરેપૂરો વિડીયો ગમશે. તો વિડીયો એન્ડ સુધી જોજો અને ટાઈમ વેસ્ટ ના કરતે હુએ ફટાફટ ચાલુ મેં કરશું. રેડી? હું, મા અને ભાણે ઋત્વી, બાકી પપ્પા જતા રહ્યા ખેતરે ઊંઘવા અને બાકીના બધા કામ કરે હતા. બધાને ભેગા કરવા મુશ્કેલ છે, તો જેટલો ટાઈમ મળ્યો એટલાને ચાલુ કરી દઈએ. સેટઅપ બધું ગોઠવી દીધું કમ્પ્લીટ, લાઇટ બાઇટ બધી ચાલુ કરી દીધી છે. તો જેટલું ક્લિયરિટી દેખાશે, એટલું અજવાળું દેખાશે, એવો વિડીયો સારો બનશે. તો રાખવાનો તો દિવસે, પણ દિવસે સેટિંગ ના થયું, તો હવે સાંજ ઉપર ખાઈ લીધું અને હવે ચાલુ કરશું. ખાસ તો એક પહેલી કોમેન્ટ હતી બધાની, જે કોઈ નવા સબસ્ક્રાઈબર આવે ને, જે પણ નવા સબસ્ક્રાઈબર આવે ને, એની પહેલી જ કોમેન્ટ હતી કે ભાઈ તમારું ગામ કયું છે? તો ગામ છે વાસરડા અને તાલુકો વાવ અને જિલ્લો બનાસકાંઠા. તો આ અમારું ઇન્ટ્રોડક્શન થઈ ગયું અને કોમેન્ટ ઉપર ધ્યાન આપીએ ને તો કોમેન્ટ ચાલુ કરી શું કરીશું. ભણવા ઉપર નથી આવી, પણ તમને કહી દઉં, મેં બીએ બીએ સુધી ભણ્યો હતો ને અત્યારે હાલ જોબ ચાલુ છે. લગભગ બે ત્રણ વર્ષ બહાર જોબ કરી અને છેલ્લા છ સાત વર્ષથી કન્ટિન્યુ જોબ કરું છું એક જ જગ્યાએ પર, ગેસની એજન્સી છે ત્યાં, એચપીસીએલની, એ પણ કહી દઉં. અને
એને તો હવે લેસન તો હવે તારે પૂરું થયું છે ને, નકા તો.
હવે ન કરવાનું.
અને વિજયસિંહ ગોહિલની કોમેન્ટ હતી આજે કે તમારું ભાઈ ગામ કયું છે અને જિલ્લો કયો અને કઈ જગ્યાએથી વિડીયો બનાવો છો અને તમારી ખેતર વાડી જે કઈ હતી, કાઠિયાવાડ બાજુ વાડી કહીએ, આ બાજુ અમે ખેતર કહીએ. હા, એ કે ખૂબસૂરત છે. તો thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. અને મેં તમને કહી દીધું કયું ગામ છે, હજી એકવાર કહી દઉં, ગામ વાસરડા, તાલુકો વાવ અને જિલ્લો બનાસકાંઠા, બીકે. કોમેન્ટ ચાલુ કરીએ, કયા કયાની કોમેન્ટ આવી છે. તો મોઢવાડિયા પરબતભાઈની, કયું ગામથી, તમે પહેલાં તમને કહી દીધું. અને ખૂબ સરસ ઘર છે તમારું, તો thank you ભાઈ, તમારો આભાર. અમારી જેટલી શક્તિ હતી એમાં કને જેટલી આવક હતી કે જેટલી આમદની હતી એ પ્રમાણે અમે ઘર બનાવ્યું છે. હજી કલર કામ બાકી છે, થોડું ઘણું ફર્નિચર બાકી છે, બધું ધીરે ધીરે થશે, જેમ જેમ સમય થશે ને ધીરે ધીરે થશે, એકદમ નહીં થાય. તો એક મારા ભાણેજની કમેન્ટ થઈ કે ભાઈ મોમાં તમે સારા વિડીયો બનાવો છો, સારા વિડીયો કે શૂટ કરીને મોકલો છો, તો thank you Bhanabhai.
હા, એક રાહુલ પટેલની એક, હા, એમની કોમેન્ટ છે. હું છેલ્લે તમને જણાવીશ કે મારા ડેલી વ્યુઅર્સ અને ડેલી કોમેન્ટ કરનારા કેટલા લોકો છે. તો રાહુલ પટેલની કોમેન્ટ આવી કે ક્યાંથી ક્યાંથી તમારી કંકુ, મેં વચ્ચે વીડિયો કીધું કે કંકુતરીઓ ખૂબ આવી છે લગ્ન સિઝન, તો ક્યાંથી ક્યાંથી કંકુતરીઓ આવી? તો આજુબાજુના ગોળમાંથી આવી છે. યદિ આગળ એ બાજુ તમારા બાજુ તો નથી આવી, કારણ આવશે તો સો ટકા મેસેજ કરીશ. એક વિજયસિંહ ગોહિલની ફરીથી કોમેન્ટ છે કે સુપર ભાઈ, તમારા વિડીયો જોવાની ખૂબ જ મજા આવે છે અને વિડીયો બનાવતા રહો ભાઈ, આગળ વધો એવી ભગવાનને પ્રાર્થના. તો ખૂબ ખૂબ આભાર વિજયસિંહ તમારો બ્લેસિંગ દેવા માટે. એક કોમેન્ટ આવી છે કે મેગી ચેલેન્જ કરો. હવે જોકે મેગી ખાવાની હાવ ઓછી અને જેમ બને તેમ બહારનો ખોરાક ઓછો લેવો, પણ કોઈક દિવસ નૂડલ ખવડાય તો જોઈશું, વિચારશું, જો કદાચ સેટ થશે તો સો ટકા મેગીની પણ ચેલેન્જ કરશું. અને એક કોમેન્ટ છે સુપર એડિટિંગ. આ એડિટિંગ સારું થાય, કારણ કે એડિટિંગ વિડીયો બનાવવાનું પાછળ ખાસ હેતુ કયો એડિટિંગનો. જો એડિટિંગ સારું હોય ને તો વિડીયો બેસ્ટ ક્વોલિટી અને જેવું તમારે વિડીયો બનાવો ને એવું એડિટિંગથી બની શકે. તો ખાસ ધ્યાન એડિટિંગમાં આપવાનું. અને કઈ એપ વાપરો એડિટિંગ માટે, તો એડિટિંગ માટે ઇનશોટ એપ, થંબનેલમાં પણ ઇનશોટ એપ અને એડિટિંગ માટે પણ ઇનશોટ ઇનશોટ એપ. હા, મ્યુઝિક લેવાનું યુટ્યુબ સ્ટુડિયોમાંથી, વાયટી સ્ટુડિયોમાંથી, આમાંથી કોઈ બહારનું મ્યુઝિક નહીં લેવાનું. હાલ તમને એમ કહેશે કે કોપીરાઇટ ફ્રી છે, પણ ગમે ત્યારે એ કોપીરાઇટનો ક્લેમ કરી શકે આપણા માટે. પછી આપણે જૂના વિડીયોમાં કોપીરાઇટ ક્લેમ કઢાવવા જઈએ તો ખૂબ વાર લાગે. એની ક્લિપ કાઢવી, એનું સોંગ કાઢવું, બીજું એ નવું સોંગ એડ કરવું ખૂબ વાર કરે. એના કરતાં અત્યારથી જ વાયટી સ્ટુડિયોનું યુટ્યુબમાં ખૂબ બધા સોંગ છે, લગભગ ચારસો પાંચસો, અરે ઘણા બધા સોંગ છે. તમારે જેવા જોઈએ એવા ડાન્સિંગ છે, એક્ટિંગના છે, ઘણા ઘણા, તમારે જેવો જેવો વિડીયો બનાવો એવો એવો એવા તમે લઈ શકો અંદરથી.
ઊંઘ આવે છે?
લીરબાઈ ભક્ત ગાવે છે, <laughs> લીરબાઈ ભક્તની એક, હા ખબર નહીં, હા લીરબાઈ છે, એનું બહુ ફાઇન્ડ આઉટ છે.
હવે હવે અવાજ એને વહેલો ભણવા જવાનું હોય કેમ?
તો thank you ભાઈ, તમારો આભાર ખૂબ ખૂબ. એક ભાઈ કોમેન્ટ કે તમારો મોબાઈલ નંબર મોકલો. હવે જો આમાં કોમેન્ટ મોબાઈલ નંબર નાખી દઉં ને તો પછી ફોન વધી જાય, અને ફોન વધી જાય તો શૂટિંગમાં, એડિટિંગમાં, ઓફિસે કામ કરવામાં પછી તકલીફ પડે. તો પછી હું ડાયરેક્ટ તમને કોમેન્ટ કરજો, ઉત્તર આપીશ, અથવા ઈમેલ કરજો તો પણ ઉત્તર આપીશ. જ્યારે કરશો તે ઉત્તર આપીશ, કલાક બે કલાક પછી જ્યારે મને ટાઈમ મળશે, જ્યારે હું ફોન હાથમાં કરીશ તો તમને કોમેન્ટ જરૂરનો ઉત્તર આપીશ, શક્ય બનશે એટલો. અને સુનતાબેન મારવાડી કે જય માતાજી સીતારામ, તો તમને પણ સીતારામ, જય માતાજી. પછી જય ગોગા સ્ટુડિયો, રંગીલું બનાસ, હા ભાઈ રંગીલું બનાસ. અને સોનેત ફેમિલી વ્લોગ્સ એની કોમેન્ટ આવી છે કે આપણે ગુજરાતી છીએ એનો ગૌરવ છે અને ચેનલ ઉપર એટલે યુટ્યુબના ઉપર કામ કરો છો એટલે પણ ગર્વ છે અને ગુજરાતી ભાષામાં કામ કરો એટલે ગર્વ છે. હા, મેં લગભગ બે મહિનાથી ગુજરાતી ભાષા ચાલુ કરીને, કે પહેલાં મારે હિન્દી બ્લોગ હતા બધા, તમે આગળ ના જોયા તો જોઈ લેજો, બધા હિન્દીમાં ચાલુ હતા. પછી મને એમ થયું ચાલો માતૃભાષામાં ચાલુ કરીને, પણ માતૃભાષામાં ચાલુ કરતા હિન્દીના બ્લોગ ખોટા નહોતા. મને એમ હતું કદાચ ગુજરાતી ભાષા ગુજરાત પૂરતી રહે અને હિન્દી ભાષા આપણે રાષ્ટ્રભાષા આખા ઓલ ઇન્ડિયામાં અથવા આજુબાજુના દેશમાં પણ જઈ શકે. આમ જતા અલગ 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 દેશોમાં જોતો ને તો અમુક ટકાવારી ભલે ઝીરો પોઈન્ટ પાંચ ઝીરો પોઈન્ટ ચાર ટકા જતા, પણ ગુજરાતની ભાષા માત્ર માતૃભાષા ગુજરાત પૂરતી જ રહી. તો રાહુલ પટેલની કોમેન્ટ છે કે તમે દેવશીભાઈ તમે કેવા છો? તો પટેલ ચૌધરી છે કહીએ છીએ અને અમારે સરનેમ છે પાયા. તો રાહુલ પટેલ બીજી કોમેન્ટ, તમારું ઘર સુપર છે, ખાલી એક કલર કામની જરૂર છે. તો આ મને પણ દેખાય કલર કામની જરૂર છે, પણ હજી લગભગ આમ એમને કોઈ પ્રસંગપાત નહીં આવે ને ત્યાં સુધી નહીં કરાવીએ એમને એમ. જોઈશું આ સાલ કે આવતી સાલ સેટ થાય તો જરૂર કરાવશું. કલર કામ મમ્મીને પૂછીશું કે માં આપણે કલર કામ કદી કરાવશે?
આપણે તો હવે બે વર્ષ ચીડ કરાવશે, હળી હળી અત્યારે છે ને આકળ છે આપણે.
ત્યાં ઉતાવળ નથી એમ, કોઈ લગ્ન પ્રસંગ કે એવું ઉત્સવ એવું જતું તો નહીં કરાવવા, નકા પછી કારણ કે મોસ્ટ ઓફલી મેં બધી ટાઈલ્સ મારી દીધી છે, ક્યાંય કલર કામ જરૂર નથી, નીચે નીચે નથી, ઉપર ઉપર ખાલી લાપી કલર કામ બાકી, બાકી નીચે બધી ટાઈલ્સ મરાવી દીધી હતી.
હા હા, ન્યાસી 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 ટાઈશું આવી રહી, કાંભલી ટાઈશું આવી રહી, રોહડામાં આવી રહી, બારી આવી રહી. હા, ક્યાંય બાકી રાખી નથી. હા,
ટાઈલ્સ મરાવી દઈશું, મરાવી દીધી જ છે, નીચે નીચે બધી ટાઈલ્સ જ છે.
હળી હળી કરશો.
તો રમેશભાઈ પટેલની કોમેન્ટ છે, તમારા મોટા ભાઈ કેમ બ્લોગમાં દેખાતા નથી? તો આવશે પણ વાર લાગશે. પહેલી ફેમિલી નથી આવતી, મેં ધીરે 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 એને ઇન્વોલ્વ કર્યા, પણ ધીરે ધીરે મોટા ભાઈ ભાભી બધા આવશે, પણ થોડું વાર લાગશે. તો આપનું જીરું સારું છે. દશરથભાઈ ટેકનો કોમેડીની કોમેડી છે કે ભાઈ તમારું જીરું સારું છે. તો હા, જીરું સારું હજી સુધી સારું છે, હવે ખબર નહીં આવતીકાલે કે હવે આવતા દિવસમાં શું થાય. મહેનત કરી હતી ઘણી, તો ભગવાન કરે સારું વાતાવરણ રાખે અને થાય. જીરામાં કેવું છે, જ્યારે બોરી ભરીએ ને બોરી ઠેસર ચાલતું હોય ને બોરી દાણો નાખે ને તારા જ ગણાય કે હા હવે જીરું પાક, બાકી તો રોગ ઉપર રોગ. આ સાલ તો ખૂબ બધા રોગ આવ્યા, વાતાવરણ ખરાબ હતું, ઉગવામાં ફરક પડ્યો, વિકાસમાં ફરક પડ્યો, પછી થોડા ઘણી ફૂગી પણ આવી અને હવે થોડા થોડા પીળા કલરના કોટ પણ થયા અમુક અમુકને, તો આવો બધો રોગ ચાલુ થયો. અને તો રાહુલ પટેલની કોમેન્ટ, દેવશીભાઈ તમે એડિટિંગ સારી કરો છો, કઈ એપમાં કરો છો? તો ઇનશોટ એપ. અને હા, એડિટિંગ સારું થશે, જેટલું બને એટલું મહેનત કરશું, કારણ કે એક વિડીયામાં દોઢથી બે કલાક જંતર જાય. લગભગ સવારમાં સવા નવ ઓફિસમાં તો સાંજે છ વાગી જાય, સાંજે ઘરે આવો તો બધું ખાતા પીતા નવ વાગી જાય, નવ સાડા નવ એડિટિંગ કરવા બેહું તો લગભગ સાડા દસ ને સાડા અગિયાર થઈ જાય. પછી અપલોડ બપલોડ બધું મને એમ થાય કે સવા બાર સાડા બાર તો થઈ જાય. પાછું સવારમાં સાડા પાંચ વાગે ઉઠવું પડે, અપલોડ પર લગાવવું પડે, નકર તો થોડોક દિવસ જતો રહે તો પછી નેટવર્ક અરસપરસ થઈ જાય, બધા ફોન ચાલુ થાય તો થોડો ઘણો ફરક પડે. વહેલા ઉઠીને એડિટિંગમાં પછી વહેલા ઉઠીને અપલોડમાં લગાવી દેવાનું તો તરત થઈ જાય.
અને એકબીજાને ફોન ફોન બે ફોન છે કનેક્ટ કરી દઈએ તો દસ પંદર મિનિટમાં ઘણા ઘણા સોળ સત્તર મિનિટ વિડીયો અપલોડ થઈ જાય. નેટ પણ ઓછું જોઈએ અને બે સાઈડથી ફાયદો થઈ જાય. પાણીપુરીની ચેલેન્જ હતી, મેં પૂરી કરી દીધી. હવે મેગી ચેલેન્જ આવી હતી, મેગી જોઈશું હવે શું થાય. અને પાણીપુરીની ચેલેન્જ ના જોઈ હોય તો હજી એકવાર તમે જઈને જોઈ શકો છો. પછી એકવાર મેં લગભગ આ મારી ચેનલમાં બે મેં ચેલેન્જના વિડીયો અપલોડ કર્યા, તો તમે ખાસ બે પણ જોઈ શકો છો. કોમેન્ટ રોજ આવતી હોય ને તો એવા લોકોનું નામ લઈશ. રોજ કે પાંચ કે દસ મિનિટ વિડીયો અપલોડ કરીને થાય તરત એનું વ્યૂ જોઈએ, તરત કોમેન્ટ નાખે. તો પહેલી કોમેન્ટ છે રાહુલ પટેલની, રેડી? તો ખૂબ ખૂબ આભાર રાહુલભાઈ તમારો. અને બીજો છે રમેશભાઈ પટેલ, હા તમારો પણ ખૂબ ખૂબ આભાર. તમે પણ જો વિડીયો નાખીએ દસથી પંદર મિનિટમાં કોમેન્ટ આવી જાય તમારી, તો એવું દિલથી આભાર માનીશ કે ના અમને લોકો પસંદ કરે. થોડા ઘણું કલાક બે કલાક આગા પાછું થાય ને તો એકાદી કોમેન્ટ આવી શકે કે ભાઈ વિડીયો અપલોડ કેમ થયો નથી, શું થયો. તો સરસ. પછી નીતા પટેલ છે, બહુ સરસ મકાન છે તમારું, તો ખૂબ ખૂબ આભાર. આ પણ મારા ડેલી વ્યૂવર છે. આ મતલબ તાત્કાલિક તો કોમેન્ટ ના કરી શકું, પણ કલાક દોઢ કલાક પછી એમની કોમેન્ટ પણ આવી શકે ખરી. અને જો આમને જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને શેર લાઇક સબસ્ક્રાઈબ તો આપણે કરો જ છો, ના કરે તો ફરીથી કરી નાખજો. ત્રણ ચાર લોકો થયા. પછી સોનેથ ફેમિલી બ્લોગ્સ, આ પણ કોમેન્ટ કરે છે. વિડીયો અપલોડ થયા પછી તરત કોમેન્ટ આવે એમની વ્યૂ જોઈ, તો ખૂબ ખૂબ આભાર તમારો. પછી જય ગોગા સ્ટુડિયો, આ આમની કોમેન્ટ પણ આવે છે. પછી યુઝર જીવાય સ્ટુડિયો કંઈક નામ છે, હા એમની પણ કોમેન્ટ આવે છે, તો ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. ઈશ્વરભાઈ ચૌધરી, એમની પણ કોમેન્ટ આવે છે, ખૂબ ખૂબ આભાર તમારો. પછી અશોકભાઈ, અશોકભાઈની પણ કોમેન્ટ આવે, આવે કલાક દોઢ કલાક પછી પણ સાંજ સુધી જુઓ ને ત્યારે આવી જાય ખરી કોમેન્ટ, તો ખૂબ ખૂબ તમારો આભાર. દશરથભાઈની પણ કોમેન્ટ આવે છે, રાજભાઈની પણ કોમેન્ટ આવે છે, તો વિજયસિંહ ગોયલ એમ હા એમની પણ કોમેન્ટ આવે છે, તો ખૂબ ખૂબ આભાર. અને તમે આમ બસ આમને કોમેન્ટ કરતા રહેજો તો મને ખબર પડે કે અમે વિડીયો કેવા બનાવીએ છીએ, કાંઈ ભૂલ હોય તો કહેતા રહેજો અંદર, બસ સલાહ સૂચન આપજો, જે પણ થાય તો અમે કોશિશ કરશું સુધારા વધારા કરવાની. મોઢવાડિયા પરબતભાઈ, હા તમારી કોમેન્ટ છે, તમારી આજ તો બે ત્રણ કોમેન્ટ હતી સરખી, કાલે પણ હતી, પરમદીસ પણ હતી, તો ખૂબ ખૂબ આભાર તમારો. અને કોઈ રહી ગયું હોય તો કોમેન્ટ કરજો, તો નેક્સ્ટ ટાઈમ નવો જે ક્યુ એન એ વિડીયો આવશે તો એમાં તમારો સામેલ કરી દઈશું. તો બસ આટલી કોમેન્ટ હતી. અને એમ તો કોમેન્ટ ઘણી છે, પછી વિડીયો લાંબો થઈ જાય અને વાગી ગયા છે રાતના સાડા નવથી પોણા દસ, તો ઊંઘ પણ આવે છે, તો સવારે ઉઠાશે નહીં અને પાછું મારે એડિટિંગનું કામ બાકી છે, તો બધું ટાઈમસર પૂર્ણ કરવું પડશે.
હવાના ઉઠાશે નહીં ને. હા.
તો બસ આ વિડીયોને રાખી દઈશું. ફરી હાલ કે જ્યારે સવાલ જવાબનો વિડીયો બનાવીશ એને, તો પહેલાં હું તમને એનો ઇન્ફોર્મ કરી દઈશ કે ભાઈ, આ તારીખે સવાલ જવાબ વિડીયો બનશે, તો તમારે જે કોમેન્ટ લખવી હોય ફૂલ ભરીને લખી દેજો. આ તો મેં અચાનક બનાવી, કારણ કે બધી પડી હતી તો કીધું એકાદ બનાવી દઉં. અને ખાસ કોમેન્ટ હતી કયા ગામના છો, કયા તાલુકો, કયો જિલ્લો અને શું કરો છો, તો પણ એ બધું બતાવી દીધું. માં તમને બે શબ્દો કહેશે.
હવે મારે દૂધ મેળવવા લાવું છે ને.
<laughs> માને હજી દૂધ પડ્યું છે, એ મેળવવું પડશે તો હવારે છાશ કરશે તો ખાશો.
હા, સાહ છે ને તો ખાશો.
અને ઋતુનું લેસન પતી ગયું છે, બસ હવે ઊંઘશે.
હવાના વહેલી મને ઉઠાડ દો.
હા, આજે એની રજા હતી, કાલે પાછું કન્ટિન્યુ અમારે પણ ઓફિસ જવાનું, એમણે પણ સ્કૂલ જવાનું.
હા, હવાના વહેલી મને ઉઠાડ દો. હરી બાકી રહી ગયું છે ને. હા, અમે દૂધ મેળવતી આવું.
અને હા, માતા છે હવે કામ કરવા. તો બસ, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય, ધન્યવાદ. હા, નવા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો અને તમે પણ શેર કરજો. તો એક હજારની આશા હતી સબસ્ક્રાઈબર, પણ જલ્દી પૂરું થઈ ગઈ એકદમ અને એનું પ્લસ પણ જતું રહ્યું. તો હવે આશા કરીશ કે ચેનલ જલ્દી મોનેટાઈઝ થઈ જાય, તો એવી બધાને આશા કરીશ. વોચ ટાઈમ તો ફૂલ મળી રહ્યો છે, એમાં કોઈ નુકસાન નથી.